હાલ botad કડદા કાંડને લઈ અને માહોલ ગરમાયેલો છે, ત્યારે આ સમગ્ર ઘટના વચ્ચે આપણે અનેક આપના નેતાઓની પ્રતિક્રિયાઓ સાંભળી છે અને આજે pravin ram અને raju karpada ahmedabad ખાતે અનશન ઉપર બેસવાના છે, ત્યારે આ સમગ્ર ઘટના પહેલા જ Pravin રામનું મોટું નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે તે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. હાલ botad કડદાકાંડને લઈ અને આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ મેદાને છે અને ખેડૂતોની માટે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ત્યારે જે botad કડદાકાંડને લઈ અને જે પથ્થરમારો થયો ત્યારબાદ પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં પણ આવ્યો અને ટીયર ગેસો પણ છોડવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર ઘટનાને લઈને હાલ pravin ram અને raju karpada ઉપર અલગ અલગ કલમો હેઠળ ગુના દાખલ કરવામાં આવ્યા છે. અને ત્યારે જ જ્યારે આ pravin ram અને raju karpada આજે ahmedabadમાં અર્ચન ઉપર બેસવાના છે, તેની પહેલા જ Pravin રામનું મોટું નિવેદન સામે આવ્યું છે અને તેને જે વિડીયો છે તેમાં એવું કહ્યું છે કે હું આજે ahmedabad અર્ચન ઉપર બેસવા જઈ રહ્યો છું, પણ મને ખબર જ છે મારી ત્યાંથી ધરપકડ જ થઈ જવાની છે, અમને તે અર્ચન ઉપર નથી જ બેસવા દેવાના. ત્યારે હું તેની પહેલાં જ આ વિડીયો બનાવી અને ખેડૂતોને કહું છું કે અમે ભલે જેલમાં જતા રહીએ પણ તમારી લડત રૂકવી ના જોઈએ, તમારે હંમેશા લડતું રહેવાનું છે ને આમ આદમી પાર્ટી હંમેશા તમારા સહયોગમાં જ ઊભી રહેશે. ત્યારે Pravin રામે એવું પણ કહ્યું છે કે તમને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, નવા વર્ષના રામ રામ. તેમજ તેમણે એવું કહી દીધું છે કે ખેડૂતોને એના હક મળવો જ જોઈએ. અમને નથી ખબર કે અમે જેલની બહાર ક્યારે આવશું, પણ આમ આદમી પાર્ટીનો સપોર્ટ તમને હંમેશા રહેશે. ત્યારે સમગ્ર ઘટનાને લઈને વધુ વિગતથી Pravin રામે શું કહ્યું છે સાંભળીએ તેમને.
નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. વર્ષોથી ગુજરાતમાં ખેડૂતોની દયનીય પરિસ્થિતિ છે. યાર્ડમાં ખેડૂતોનું કોઈ સાંભળતું નથી, ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નથી. ત્યારે botad ખાતે માનનીય રાજુભાઈ કરપડાની આગેવાનીમાં ખેડૂતોની એક ક્રાંતિની જે શરૂઆત થઈ, એ ક્રાંતિની શરૂઆતની અંદર સમગ્ર ગુજરાતના તમામ ખેડૂતો જોડાયા. ખેડૂત પુત્ર તરીકે મેં પણ એમાં સમર્થન આપ્યું અને આજે એ સમગ્ર ઘટનાની અંદર જે દોષિત હતા એને દંડવાની જગ્યાએ જે ખેડૂતો માટે લડતા હતા એની ઉપર ખોટી એફઆઈઆરો થઈ, મારી ઉપર, રાજુભાઈ કરપડા ઉપર 307 જેવી કલમો થઈ અને ખેડૂતોને જ્યારે પૂરી દેવામાં આવ્યા ત્યારે આજે અમે ahmedabad આમ આદમી પાર્ટીની ઓફિસ ખાતે અનશન ઉપર બેસવા અમે બંને જઈ રહ્યા છીએ. પણ અમને ખબર છે કે ત્યાં અમને અનશન કરવા નહીં દે, અમારી પોલીસ ધરપકડ કરશે, અટકાયત કરશે અને અમને જેલમાં લઈ જશે. ભલે અમને જેલમાં લઈ જાય, અમને કોઈ વાંધો નથી, કારણ કે ખેડૂતો માટે કદાચ જેલ ભોગવવી પડે, ખેડૂતો માટે કદાચ ગોળી ખાવી પડે તો પણ રાજુભાઈ કરપડા અને અમે બંને તૈયાર છે, કારણ કે એના માટે એમનો કોઈ રંજ નથી. પણ એટલું ચોક્કસથી હું ખેડૂતોને નમ્ર અપીલ કરું છું કે આ લડાઈ, આ ક્રાંતિ જે બોટાદથી શરૂ થઈ છે ખેડૂતો માટેની, એ અમારા જેલ જવા પછી પણ આ ક્રાંતિ ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રહેવી જોઈએ, અટકવી ન જોઈએ. તમે અવાજ ઉઠાવો, તમને અન્યાય થાય છે એને ગાંધી ચિંધ્યા માર્ગે અવાજ ઉઠાવો, એવી તમામ ખેડૂતોને નમ્ર અપીલ કરું છું. અને સાથે સાથે ક્યારે છૂટીશું એ ખબર નથી, પણ અમારા દિલમાં, જેલમાં પણ અમે ખેડૂતોને યાદ કરતા રહીશું. ત્યારે દીપાવલીની તમામ ખેડૂતોને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. નવા વર્ષના તમામ ખેડૂતોને રામ રામ કરું છું. આભાર. જય જવાન, જય કિસાન. Pravin Ram, પ્રદેશ સેન્ટ્રલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram, જે હાલ તેમની ઉપર ગુના દાખલ કરવામાં આવ્યા છે અને હાલ તે ahmedabad અર્ચન ઉપર બેસવા જઈ રહ્યા છે, પણ તેમનો એવો દાવો છે કે મને તેની પહેલા જ અટકાવી દેવામાં આવશે અને મારી ધરપકડ કરવામાં આવશે, એટલે મારી ધરપકડ પહેલા હું ખેડૂતો સુધી આ જે મેસેજ છે તે પહોંચાડી રહ્યો છું. હવે જોવાનું એ રહ્યું કે જો આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram અને raju karpada જેલની અંદર જશે તો ત્યારબાદ તેમના જામીન ક્યારે મળશે ને તે જેલની બહાર ક્યારે આવશે. આવા જ અવનવા વીડિયો છે અમે તમને માહિતગાર કરતા રહેશું, એટલે Navajivan News જોતા રહો. તેમજ અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.